આ બધા એમ કહે છે કે મકઈ હારી હારી, શું મકઈ હારી? મેં વાઈ છે તો મારે તો આમ અત્યારે તો આમ આપણા તારા પાળી દઉં હું ધોળા દાડે. આ છોકરા વખો પાડે છે, વખો પાડે છે ને એ નકરા ધણ્યા આવે છે ને દોડા તોણી તોણી લઈ જાય છે. એમાં છે ને ખહુરિયા લેટમાં કે સેચિયા તો હાથમાં આવી જાય ને તો એવો મારવો છે, એવો મારવો છે ને કે આ ધોકો ભાજી જાય ને તકડી છોડવી છે. આજ તો સુઈ રહેવું છે કોણ સોનું મોનું જ્યાં આવે છે એકદમ ખબર હમણે. આ તો એવો મારવો છે ને આ બાજુ આ તો અને બસ ટાઈમ થઈ રહ્યો છે. આ જો હમણાં ચિયો હમણાં તોડીને જલશે. આ એમને લેવાઈ રહ્યો નથી, ડોડો એમને મીચીને જતો રહ્યો. જેટલો આકાશમાં હશે એ રહ્યો કે ના લેવાય દ્યો.
એમ બા, આપણે ઓલી ફેર તો પાછા થોડાક રહી ગયા હતા ને, આપણે માર્યા વગર ના મિલો પાછા હાકુ બા.
હવે બા મારો બધા સોડ એવો છે પાછો.
હોવે.
પણ તમારે મારા વગર કે દાવાનો તમને ખબર? હું અસલ તમે ચો કાઢો.
એટલે હોવે, પણ અમે વળી જતા રહ્યા કે લેતા આવો, હમણાં આવતા હતા.
હે, એટલે પણ તમે સોનું જબરાય એવું કાતો
એટલે ખોલ દે જાવડી.
એટલે મોએ જરા ડોડો નાખીને આવતો રહ્યો કોની એ.
ના હોય.
બા કરે હોય.
પાળી ગયો તો.
પાળી ગયો તો પતા કરે.
તું એકલો શું કામ ગયો તો? હડો. હે
પાળી ગયો તો.
પેલી પાળી ગઈ, પાળી આડી.
બધી પડી છે આજે.
એને હાબીને ખાબીને ભજી દેવી છે.
અચ્છા દાહરા.
ચીકુડા
હોવે.
હો, તમે જા તારા,
ક્યાં દ્વારા? હે,
હા,
તમે જા તારા.
અમે તો આમાં એક ઠાકણા દાખરા
અમે એક ઠકાણે દાહરા.
ચાલ, અમે કારેલા મારવા તારા.
અત્યારે જને કારેલા કર્યા
હા, જયારે પેલા પેલા ચવા વળગે ચાર પાંચ એ લીધા ને, હવે એક બે નેકો બધી કારેલા લઈને આવતા રહેશે.
ભગલો વળગે ભગલો. હા.
કારેલા લણવાના.
હા,
હડો, એક ઠાકણા ડોડા ખાવા આબુ પેલા કુબાના
ચાલ ખબરની પાછા.
પાછા જબર.
કેવા પાછા છે
જબર હતો.
ના ના,
મને મારા ચેચર ખા ને લાગે છે મેં આખું લેબુ હોહરાય.
મસ્ત લાગે છે એવું.
હા, આ જો પકાન પૂછ
જબર પાય
હોવે, જબ્બર.
કેવો પકા.
જબર પાય હું જઈને આવ્યો.
આપણે નેક વધે કેમ થાય છે? તમે આવશો ખરી નેક બંધા?
ના ને પોતા બની હતા ડોડા ખાવા બધા ને કોઈ નહીં.
એમ છે કે આમાં હાથ લાવો.
હા,
ડોડા વગર તો નહીં મજા. ડોડા ખાયા આમાં એટલે 4 વાગે રાતે જો રાતે બધી કરી દી હું નેક વધી જ પડી.
હેડો. બે ત્રણ ખાવ ને ખાતે ને કોચે પરી.
ડોડા ખાવાના છે ને.
આમ તો આજ ડોડા પા ખાવા બધું એ ડોહો પાછો હકુબા મારશે પાછો, સોના ખાવાના છે પાછો પાછો પકડી નોમ ના તમારો.
અરે દેવા દે, હું તો હવે પાછા નેક વધેવાય નહીં
નામ ના લેતા
હો, લાકડી રાખે બોહાય સોના ખાવા તો રમી પાછા.
રાખે પાછા એમાં ઉપર કોઈ નહીં હો.
અમે સોના ખાશે, અમે તમારા નામ નહીં આલા તમને.
હા, તમે ખાશે એમ અમે ખાશે.
અમે જો પાળી રહ્યા તમે
નેક વધેવા જ રાખશે નહીં.
આ જો
લે આ કરેલું કરેલું નહીં હવે લે.
એમ હું ખુલ્લો પર હો દેવા દો.
એ ખખડાઈ જાય હકુબા.
ખિસકોલા ના બોલાતો રાખો બા પછી.
હવે હવે હળો ખોલ.
હવે ખોલ દે.
હવે ઓ વાંચો તો છે
ના ઈ નો છે આ તો સાચી રહ્યો. કિસકુલા બોલે એવું જ છો.
તારે
જાવડી ખુલ.
તાવડે ખોલ.
આવતા રડો જાવડી. હડો લ્યા.
હા,
આ દેખો તો ગયો છે.
એ પણ સમજાવો કુંડા.
એ તો હવે માર થવાના તો માર ખવડાવે, ડોડા નહીં ખાવા દે તારે.
કોને નતો લેવાનો આયો માર ખવડાવ્યા વગર રહેશે જ નહીં.
તો જવાનું છે.
નતો લેવાનો આને.
તારે
ટુકડા લેવાનો તો માર ખવડાવે છે પાછો.
જાવડી નાખો જાવડી.
હવે ચીકુડ વાગલા મારે.
કિસકોડા કિસકોડા ના બોલાવતો.
એટલે પણ હવે ધોળા થાય ચાલ તો હશે. ઈ તો
તો
ટપી નીકળી જાય.
તમે જાઓ.
પેલી અહીં ના વાગે.
પણ ઈ તો કેટલા તોલથી આવે.
પાયલું છે ચા છે.
હાડો આઈડિયા પાછા હવે બોલ તું પાછા નાખી પાછો મોસા વિડિયો તો હશે એ.
નોટ ખાવ. હા ઉભા
હા
હોય છે કઈ
પણ તો નેક હા પાળી જાય છે ને પાળી તો તો નેક પહોંચવાની રાખે પાછા એની પાછી જવાબદારી અમે નહીં લેતા હો.
ઓવે શું એ તો છે જ ને
ઓવે પાછા જવાબદારી અમારી નહીં.
અમાર ખાવા છે તમે અમારી શું જવાબદારી લો? તમે તમારું કરજો ને.
તમે કહેતા છે એટલે કે નેક પણ તમારું
પણ આપણે આ પાંચ જણા છે ને, પાંચ આમ એક હાથ પકડાય ને તો એક બીજો નોમ નહીં હાલવાનો.
હા રેડી
હવે
હે
વ્યવહાર નહીં ક્યારે અમે છે ભેળા છે.
રેડી રેડી
આપણે ડોડા લઈને એક હાથ નીકળી જવાનું કરાય.
હા એમ કરો.
તમને કહું
તમે
ફટાફટ ભાજી.
પાછા છે કેવા મારા પેલા મકી પડી છે ને કેવા કોઈ લેવા જ નહીં હાલતા ગ્રામી તો કે ધોરા વાવ છે ને વેચ છે ને એવું કહે તો મારો
અને તને પકડાય ને એમ કહેજો કે હું એકલો જ છું એમાં,
હોય એટલે પથવાડી સારું.
ઓવે
કોઈને બધાના નામ ના હાલતા પાછા.
હોવે ના કે મારા બેટો ડોહો પાછો મારે રાવી લાકડી રાખે
ઓટો તો
ના ના,
તાર શું ફોટો તો જબર છે.
લ્યા જબર છે.
દુહાને બસમાં લો કે હારો તમે
હે આદા આપણું બાકમાં લઈ રહ્યા, આદા આપણે શું કે એના ડોડા ના રાખે શું એ સબ પાતો પાલ્યો કે છે ને કે છે
હોય એક દાડો હોય
જબર છે દુકાન મારો કેટલી નહેરી છે
એલા આઈડા સાઈડા તું એ શું પડાય
ચીકુડા તું એ ગણે
એવું છે એમ.
હાલો બોલતો પાછો
એ હળવા બોલો પાછા બસ એ જુઓ ઓવે ઓછે ને ખબર તાકશો નહીં આવે
જ્યાં તો હશે નહીં ડોહો પાછો જબર
વાંચે ને વાંચીને જતા રહો.
તો તાકશો નહીં હો પાછા પાકા હમણાં જબર
પાકા ચમડા છે પાકા
હમણાં છે પાછા ખૂબ
છે. ઓવે પાકા
પાકા ખાવાના છે પાકા
પાકા
જબર પાછા છે.
જો જો કેવા દેખાય રહ્યા
એમ લાલા દેખી કે છે
એટલે ઓવે
એટલે આમાં તો નહીં ને જબર ખાઈ ક્યાંથી ખાવે?
એ તું પણ તો આરે સાવક માય તો ખવડાશે બાપા તારે
માર નાખ ફરો કુદાડો. બાજરીનું કે એમ જ બાબા
એ તો બાજરીનો પોથું થઈ ક્યાં મકી છે.
ડોમરો તેમાં પણ મોતી
હું તો ચારે આયો તો દોઢ એક મિનિટ નતો રહ્યો છું.
એમ પાડી ગયા
વાળી ગયા તા
એ કોણો હશે મોરે મોરે આ જો જો
મારે ઘણા
એટલે હવે
એ બરો બરો ઈ શું કરવાનું ખાલી?
એ
લેજો ને
એ ના લેવા આઈ ભાઈ લોડા
આ પાકડી કેવા કેવા પાકા છે.
જબર પાછા.
હડો હડો ઓથી ઓથી ઓથી
મોરે મોરે ઓય પછી જાઓ, ઓય પછી જો એક ઘણો પછી
ભૂતરા તું ભૂતરા
અરે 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 હવે બોલ કે લ્યા.
એટલે એ બોલશો હવે બોલ ને પડા
થોડા લુગડા શાણી મેલા છે.
એમ
હવે એટલે બોલ
બોલશો નહીં.
હા લે આ દૂધ મસ્ત ઓમાં ચો દોણા બેઠા છે.
આ પકા તો જોયા કોણા કોણ તાર
એટલે આવા મોય ફૂટા કોઈ
એટલે એવું ના તોડી છે કોણો
આવ કોણા શું કામ તોડા છે તું ભડા
દેખ દે હારું ને હવે કરતું નહીં.
કોણા ના તોડીશ તું.
દેશો ને ખાવા જ દેતા નહીં તમે બીજા વાળે રાખો યાર.
એમ
હે
તું તોડે છે એવું કોણા કોણા માર ખવડાવીશ.
તોડે હેરો કોણા ના તોડી બાકા બાકા તોડી ઘણા છે અમે.
તાર જો તો બીજો તોડે પાંચ તો હશે.
બોલો
હા તાર કેવા છે
તમને એવડે એવડે મન તો મારા બેટા છે જેના બેટા છે. આવો ભૂલ છે.
હવે બોલ તો ડોહો પાછો લાકડી કેવી રાખે છે
એ બકરો ના કરશો લ્યા.
પીપળા હોય તો પાકા છે.
ક્યાં છે?
આ યાર જો ચેવડા ચેવડા છે તાર કેમ તાજ
ઓય
એટલે હવે હે આ સિસ્ટમ જબર છે ને કે ટાઢીનો કુસો છે.
હા હા તાર શું કેવા છે પાકા પાકા ભાઈ
ટાઢી કરે એવું સારું છે.
એટલે આ તોડવાના ને
હે ભજન ગાઉં મો
આવું કોણ છે
કે મારો હરા એ કે મારો
મારો.
એટલે કોણા કોણા તોડાય, શું કરું?
એટલે કોણાના તો પાકા જોડ કે ને મોટા હોય
તાર
ભરો ભરો, ત્યાં ડોડો પડી ગયો.
તો શેક છે ને એક વખત બસ ખાશે આપણે.
શું એ આ એ ડોડો ખવરાય ના ખવરાય એમ નહીં કોઈ. આ ખવરાય
તું તાક દી તું અને
અલા ભોળા એવો શું તોડા કાસો વગાડી છાણી મેરે
તું જાતો
નહીં ખાવા જો તમને હું હોદે નેકલી બધા આવું.
નહીં ખાવા દેતા.
આપણે હું આવું તો ઘરે તારા તો હું લેતા આવીશ.
પાકા તો પાકા આવે આવા પાકા.
હા
ના આવજો ને.
હું તારા હાથો લેતા આવીશ બા.
કોણા કોણા ક્યાં ક્યાં
લે તે કાલે મેલદી પર
આ રહ્યો પૂરો છે, આ રહ્યો પાકો છે.
બોલ ને
જાવ
લે આ
પકા તું કે કે
તિજોરી મેલ દેતી પર હું તારા તો બીજા લેતા
જાય જાય.
દે તો
આવું બધા પછી આપણે નેક ભરવા આયા છો.
સાચો હોનાનો છે તિજોરી મેકઅપ કરો.
જવા દે હવે બધા ના મારશો કને બધા જો
બાપા રે, તમે રો રો.
પેલું વથડાવે એવું કરે.
મારું બેટું તમારે જમ રહેવું ને એમ રહેજો. બાન જઈને કહી આવું, માર ભાઈબંધ ભલે ભારે જો એને માર ખવડાવી છે આજ તો. મેં કહું હે કોઈ ભતાવા જાવ નહીં હોજ ને. મારું બેટું અમે આ તાર તો બા હતા, હવે ખાટલે બેઠું નહીં કોઈ. એટલી લોજી પડી છે ને ધોકો ચેવડો છે. બીજો ધોકો લઈને મુએ ભેગો માર ખાવા લઈ જાવી છે અહીંયા બેઠા. મારે એવા મારવા છે ને ઘડી કોઈ બેહું આ વર્ષે લાગે ઘરે ગયા છે સાબા પીવા. આ જોજો કોણા કોણા તોડી લાગે. હા, દોણા ખાવા હારા છે. મારી મજા આવે ખાવાની. જો આ તો ગલ્યા ગલ્યા છે નહીં, પછી તો પેલા ખબર ના પડે. ના ના, માર ખવડાવી છે નહીં પહેરવું.
ખર્યા ખર્યા ભલે ઘડીક વાર બેહું. મારા બેટા મારા ભાતે પોકાડતા નહીં, ભાતે અહીંયા મકડી હોર રાખી મારે કોઈ ખાવાનું દાવ આબુ કેટલો હેરાન થવાનો. ભાતે હાલ આવતા નથી મારા બેટા. છોકરા એવા રખડું ભાગ્યા. મારા તો મારા કેટલી ઉપાધિઓ છે. એક બાજુ આ ઘરકામ ચાલુ અને એક બાજુ મારે તો આરે કેટલા પોકાઈ ઓફિસનું કામ. એટલે આ મારા બેટા અરે હજી અધૂરું ને અધૂરું રાખ્યું એને મારા બેટા કેમ હમણાંથી આયા નહીં આજે? હે મારો મેં ધોવા દીધું આમ કરી છે તો મારા બેટા મારા પેલા વાયને કીધું તું વાયને બધું રેડી કરજો એમ કરી નાખ્યું તમે. એટલે તો બોલ્યો આ થઈ ગયું તે બસ તાર. આ રેડી થઈ ગયું, પણ હવે આજે બધું આજે ક્યાં ફિટ કરશે અરે હવે આવી કારીગર આવે છે ને બેટા, તો કોમે લાગી જાય છે, પણ મારે હવે બેહવું નથી. હવે મારે બેહવું નથી, ક્ષેત્ર જાવ ભેગું થઈ જાવ છે. તો છોકરો આયા ને કે હા ડોડા જબર તોડી જાય છે, મારા મકઈ ભાજી નાખે છે. ડોડા તો ભલે લઈ જતા પણ ભાજી જાય છે. લાય હવે તાર ક્ષેત્ર સામે જતો રહું. ક્ષેત્ર સારા. મારા પાસે પેલો ફોન નહીં નાખે, ફોન કરવા એને ભાત મગાવો જે કે આજે બધું ઘરે હેઠું વેચી અરે ઘરના તે આદર જતા નથી, ગમે અહીંયા ચક્કર થતા ત્યાં લાગે.
હા, આ તો સાહ પી ગયો છું વધારતી, જબર ટાઢી ટાઢી હતી, મજા આવી ગઈ ખાવાની હો. ખેતર જેવું તે ભાત નહીં ભાવતું, ખેતર મજા આવે છે ખાવાની, પણ આમ પોકાડ્યું ના ને કે હું તો ઘરે આવો તોય ના હેરાન થવા આટલે બધી. એટલે આ મારો બેટો શું લે મોસે બેઠો ઢેઢ ઢેઢ કોક આવ્યું મારો બેટો 100% મકઈના ડૂડા લેવા. એટલે તારી આ જો લગીર ત્યાં કાકા પાસો હતો ને એની ઘડીએ નકરું ભેળી જાય છે કોણ તરત જ. મને ખબર જ છે આ બેઠા બેઠા એ
આ બાપા રે, બાસુ છે.
ચમ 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 હે હાથ હાથ હાથ
એ બાપા રે, ઉભા તો પડે દારૂ દેશ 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 આ બાપા રે.
હાથ હાથમાં શું છે? હાથ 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 બોર્ડ ના ફૂડામ સોડું હમણે.
એ આ તો હું જતો આ તો હું અહીંથી પડ્યો તો એટલે ખાધો છે, ખાધો છોલે નહીં તો હું પડ્યો તો ને તમારો ડોડો એ તો નિમિત્ત કીધો સોળસો નહીં.
શું પડે તો ઈ રહ્યો છે એમ ને?
બા તમને એક વાત કહેવા તો હવે નહીં કહું, હવે નહીં કહું, મારે જતું રહેવું વાત નહીં.
ચમ આવ્યો તારો? બેસ બેસ તો હવે ના. ચમ શું વાત કહેવા આવ્યો તો? બેસ બેસ પડ્યા રે આલું છું 10 રૂપિયા, બેસ બેસ.
10 રૂપિયા તો વાત કહું ને ના 10 રૂપિયા છે તો તમારા મકાઈમાં 10 જણા છે.
હવે શું વાત છે કે? હે ના ના, અરે અરે અરે
હા શું એ ભાજીને રણ બોલાવ્યું રણ. હું તો ખાલી જેઠેથી નીકળ્યો તો ને તો એ તમે જુઓ ને, આ રાખજો, આ રાખજો છોડો હો.
હવે હા છે ચમ ના લઈ રે?
એ ઓલા શેઠે હતા,
એટલે અતિ બધું છે મને કે કે નકરું તો પેટમાં બોતો તારી એટલે મારા ડોડા આઈ તું રાખ તો ટેપ રાખ તો તને ડોડા તને હું તોડીને આલીશ.
ઓલા શેઠે હેડો હેડો આ હોટી મને આલો ફરી સક્કા મારો સક્કા તમે જુઓ ખાલી આજ તો એ હે આમ હતા હતા પેલો ધોબલો છે ને એ બાજુ હતા.
ઓય ઓય હેડ હેડ મારા હા મારા બેટા મારા
મારે બેટા પાથરા પાડી દે છે મકાઈના પાથરા.
ના ના
હા શું તમારો લગભગ તો એક દોડો નહીં રહ્યો.
હારું કર્યું તું બડ કહેવા આવ્યો ને ખવડે. આ તો મારું બધું ઉપાધિ હતી. હું તો લ્યા ખાવા જતો તો બે કરી ખાવા.
દોહાની ટોળી હતી આખી.
ચમણા હતા ચમણા.
હા શેઠે હતા મેં ભાઈ હતા કોણ એ આ તમે જોવો છો એ પાથરા પાડી દે છે પાથરા.
હા અરે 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 એ તે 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 અરે અરે બાપુ અરે આ તો મારા બેટા રણ કરી નાખ્યું. ઓના હાથ થઈને હું તો એક ટોણું ખાવા જાતો નથી, પણ આજ ભૂખ ઓય ઓય આજ તો વળી ભૂખલાજી ઘરે પહોંચ્યો ના કે જાતોય નથી જાતોય.
આજે બ્લોક 20 રૂપિયા હશે ને ઓય તો તમે ઠીક છે, પણ અંદર અંદર જો ને અંદર અંદર તો ઓલા મોજા હતા તમે આયા હતા તો મોજા મોજા ખાતા હતા.
ના ના
આ જગ્યા પર હતા મને લાગે આમ જ્યાં છે.
એ ઓઝા હોય ઈ આ જે ભાજીની પ્રમાણે મારીશ તું ઓઝો હશે ને એને ઓઝો ઓઝો મારીશ. તારે બધાને જાવળી જાવળી તું બોલીશ ને બોલીશ.
એક તો કાળા બુસટ વાળો હતો ને એને જબર મારા આપણો કાળા બુસટ વાળો હતો ને એને મારો મારતો
એ હા હા કેટલા જણા છે તને ખબર છે કોઈ?
ના એટલે બધી તાકીદ ખબર નહીં, પણ લગભગ તો 4 જણા જેવા હતા.
હે હવે તને શી ખબર કે આ 4 જણા છે કે ઈ રે ઈ આટલા જણા છે એમ?
4 જેવા. બધા મને હાસુ કહું, હું અહીંયા ભેગો ખાવા આવ્યો તો પણ અહીંયા મને માર્યો તો તમે મન છોડશો ને હું બધાને ટોકો પાડીને થોડા મેકું પાછા.
હા ઓડામ સોળી પાછો તો તને પોથી જ પૂરો મુશી લે, તને ખબર છે પાછો?
હું છે ડોબું છું ના એનો ભેગા થઈને મારવાના છે, પણ એને હવે ભેગા થઈને મારવા મને કેમ મારી ગયા?
પાડ ટોકો તો તાકાત હોય તો હેડ તાર વળ પાડી. હા એ તો બરાબર છે એમ.
હા જુઓ પાટી ખાલી જુઓ શું
ચમ તે તું પછી વાત ના કરી મને, તું કે હું અહીંયા ભેગો હતો ને તાર શું થયું પછી?
હે એ મેં કીધું તમે મને મારશો એટલે બીક લાગી.
ના ના તું અહીંયા ભેગો આવ્યો તો ખાવા તાર તું ચમ આવતો રહ્યો તાર?
હા
હા
મને બીક લાગતી એટલે મને માર્યો તો મેં હારે બે ડોકા આ પતલા તોણે ભાજ્યા પરા હતા મને માર્યો.
હા, ઓય ઓય, આ
ખાલી એક જ ડોકો મેં ડોડો ખાધો છે, બીજા એક મેં ખાધા નહીં તો મારે બેટા વાંજા વાંજા ખાતા હતા.
ઈ તને મારી હારું કર્યું, મને હમાસાર તો હાલવા આવ્યો, નકર તો રણ થઈ જોત.
હવે
હું તો હવે ઘરી ઘરી પાછો લોબો થું એમ હતો પાછો. મારે પેટે મારે કરી છે ને મકઈ તો
તો તમે ખાટલે હતા ને ચાંદના ભાગતા હશે.
હવે બોલીશ ને, સોના સોના ગોતા પગ તો હોય ગયા હશે.
પગા પડી ગયા તું.
હા પડી રહ્યા હું દાતાના જલ છે, વળતાના નથી બેઠા.
હું નતો બા, ઉબલું નહીં લાયા હતા મને.
બસ બહાર નામ જ આલવાનો.
તું હતો સમજો બોડા.
મારા બેટા મારા ડોડા ખાય, અમે ખાવા ના તો અમાર નામ તમે આલો છો કો.
અમારા મને બાસ હતા, કેવું પડે ને તાર.
તો બા તારે ચેક કોમ શકાય નહીં, હળવું હળવું ડાયરેક્ટ તે નામ ચમ લઈ લીધું મારું કે
અરે પણ બુડા થઈ ગયું, નાના નાના થઈ ગયું.
શું થઈ ગયું તું કાને રે મારી ખબર તમે છે લાવા ડોડા ખાવા કો.
હાલો હવે નહીં કોઈ લાયા તો લાયા પાછા પાછા લાયા.
હે પાક હું ગોત બતાઈ દેતા આઈ કોઈ વખત આયા પેલા બે મારા બેટા થેલો ભર્યો પરો
હવે પણ કૂતરા આવ્યા છે ખબર છે?
એ કૂતરા હોય પણ બા મારો બેટો.
હેલાલા આ સારું હકુબાએ મકઈ વાય છે, ડોડા ફોડા ખાવા ચાલે છે, આયડા હેડા બધા વાવે, શું ખાવાનું એમાંથી?
હા, ના ના, સારું છે ને તારે. મકઈ વાય છે, ડોડા આટલા ખાવા આયા છે વળી.
હોવે આમ હોવે હકુજી તો એ બાજુ પહોંચ્યા છે ને આપણે ત્યાં ખાંસરા છે.
ડોડા પાછા ગલ્યા કેવા છે ખબર છે પાછા?
હોવે જબર છે.
હોવે પાછા. હું તો ત્રણ થઈ ગયો.
હા મેં હાથા ખાધા છે, હોવે જ નહીં.
એમ હું તો આ એક તો હાથમાં છે તો.
એમ તો હજુ ભાગો થોડાક અહીંયા તમે ખાશે, આપણે અહીંયા લઈ જઈને હોવે એ ભાગો.
હોય ભાગવા છે. હોય ઘરે ખાશે, ભાગવા છે ને તારે તો અમે હેડો.
રસલ વેણી લાયા છે ત્રણ ચાર, બેઠા બેઠા હવે બારી ખાશે. લઈ લઈ જાય લઈ જાય લઈ જાય કાયરો. હવે બેઠા બેઠા ખાશે હવે. કે મેં તો જાણ્યું તું રોમા પીર ઢુકડા રે ગુણ કરેલો. હમ આ ઉડા ખાશા
આ ગોણા ગાય જો ગોણા, હમણાં હું તબલા ચાલુ કરું એને તો ખબર નહીં.
હું મંજી કા હું તબલા વગાડતા તો
હવે પછી તું મંજીરા વગાડ, હું તબલા વગાડું. તું હમણાં તો અહીંયા ખબર નહીં કે ઓય મકઈના ડોડા ચેમ ખાવા આવાય એમ.
રોકા પાડી નાખ.
ના તો મેળા મેળા તો મેળા મારા જેવા મજા આવે છે.
એટલે મને હાલ કે
એ ભૈયા ઘણા લઈ આવ્યો તો અમે મોટ ભૂતરમથી લાયા છે. અમે ક્યાંથી હાલતા હશે તમે?
એટલે હાલ હાલ ફુડા એક
ના હું નહીં હાલવાનું, લઈ આવ્યો અમે મોટ ભૂતરમથી લાયા.
હાલ કે ફુડા તો કેટલા ખાધા?
હમ ઘણા નહીં ગાધા, ચાર ગાધા હે, ચાર ગાધા હે.
હે ચાર ચાર મારો
અરે અરે બાપ બાપ ચાર ગાધા, ઘણા નહીં ગાધા પણ
બસ થોડો
સો કેટલા જણા?
અમે ભાઈ ચાર જણા.
એ 4 ને 4 8 ને 4 12 ને 4 16.
હા
લો લાય લાય
બાપ બાપ બીજા નથી ખાધા.
આવજો.
લે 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 ડોડા ખાવા ખા.
બુચું લાલ બુચું.
બાપ ફૂટિયા કાઢી નાખ્યા છે.
આવશો કુદાડો આઈ આવશો કુદાડો ખાવા.
બા તમે તો હાથ દોડવાના છે. ના બા, ના બા, નહીં આવું. આ જબર વાજી હવે તો તમે જબર છોડ્યું બા, પણ હોળ હોળ મેં નહીં કાકા, હોળ હોળ કે મેં નથી ખાધા, મને માર માર કરો સાથે હીરા છે બીજા અંદર એ ખાય તો હું શેના ગોતી આલું?
સો જબર સોરું પડે જબર મારા ડોડા ખાઈ ગયા. તારે ક્યાં છે અંદર? હું શું લેવા ગોતલા? હું લાયો તો તારા માં આયા પેલા આયા.
હા હા હા, પણ હું હાદું છું, હાદું હાદું.
હાય હાય હાય, ટૂંકો પડ, ટૂંકો પડ, એટલે તારા વધારે ખાવી પડે તો નહીં આવે તને હું મારીશ.
પણ બીજા નહીં આવે, બધા ખટકું છે તો તમે હંતી દો, તમે હંતી, પણ તમે હંતી દો, હંતી દો તમે, તમે હંતી દો.
તારે તને થોડો એમને કોઈ આવવા દઈશ હું તારે. હારું
એ ભૂબલા, લાલિયા, હેમો, અલા ડોડા તો આ રહ્યા.
હાલ્યા.
હા, પાકા પાકા રાતા સોળ પાછા.
ના રે.
ના હોય.
હવે આ તો આપણે રાતા લીકડા કાસમ ફર્યા, આ તો રાતા સોળ છે.
હેડો હેડો તાર હેડો બારે.
ક્યાં છે પણ ક્યાં તો નહીં, એકલો એકલો ખાય
હેડો હેડો તાર.
એટલે મજા તો આવે છે ને ખાવાની.
છે. હા,
આયો તાપ્યો તારે આપણે કીધું જ નહીં હો.
આ તો હું ધાબીને ઓગા કર્યો ને,
મારે
ઓવે.
ના ના પાટા પાડી નાખ્યો ને એટલે
તે એકલો એક તે
ઓવે ચમ આટલા પાડા પાડ્યા?
એટલા
અરે લે પણ શું છે?
તમે કે વરે
બા શું છે?
હે?
બા
બા શું છે?
વરે શું શું શું
આ તો પીઢો ને.
છે? બા
ક્યાં કેમ નીકળ્યા તમે? હમણાં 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 બે પકડ પકડી પકડીને તને મારીશ.
અલ્યા કશું નતું, અમે તો ક્યાં?
પકડી બે પકડ.
અમે તો
બા શું છે પણ?
તમે પકડાવો છો.
અમારે જાતા હતા પણ. એટલે પણ શું છે પણ?
અરે બા છેલ્લે વાત, બા વાના વાના છે છેલ્લે વાત.
ડોડા. બોલા.
અરે વાગે ભાઈ.
એ બા બસ માપે બા.
વાગે તો સોના ખાવા વાગવાના જ છે તાર.
બા.
શું છે બા?
હાથમાં શું છે?
બા આ એક લીધો જ તમે.
હું ખાવાય જાતો નહીં, ખાવાય હોય ને
બા એને
બા બા વાગે છે પણ એક એક લીધો તો એક વાડી ઘણી હવે.
રહું છું. હા, એ તો વાહ, આ બામાં કેટલું બધું ભાજી નાખ્યું.
બાઈ તો મકાઈના ડૂડા મોજો તો.
બાપ વાગે છે શું?
ના, પણ બે હાથે પૂરા છોડું.
લે પણ તે ખાને માર ખબર.
દો બા દો, બા દો, અમન દીધી છે બા હારું અમને
દેવું મારું વાલે.
બાપ
અમે ચારની વાત બારો ના દો,
તમારા પેટમાં ઢાઢું થયું.
ઓવે.
ના બા દો. અરે વાના વાના તો આરો લઈને આવ્યો બધા.
બા આ તો ઊંઝા તા મકાઈમાં.
ના બા બા
હા, આરો લઈને આવ્યો.
આને કીધું તો, આને કીધું મને કાળા શર્ટ વાળો.
ઓવે.
બા ચેરમેન છે, ચેરમેન દો, દો દો દો.
ચાલો છે, મેં કીધું તું.
એ બા
બા પણ વાગે
હા
બસ હવે બા.
આઈશ બા બા મુની આવ હવે પણ બા વાગે છે હવે.
બા
બા હવે નહીં
તારે
રહી ગયા, એ બા રહી ગયા.
બા
અરે
બા, બા વાના હવે બા રેડી બા.
મેં તો નહીં ખાતા, મેં નહીં ખાતા તો આ તો સારું છે તો.
તારા હાથમાં શું પકડી લ્યો?
બા દો દો બા દો
હાથ ના કરી દઈશ,
આ
બા દો
હાથ ના કરે ભાઈ જઈશ.
પડી જાય છે હાથનું.
બા દો બા, મને ચેટલી સોડી તમે નવ દો દો બે દો બા દો દો
નવ ગણી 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 હાથ.
એ ભૂગલા પકડ કે લીલા.
દો બા ત્રણ બા દો દો
મારી
બા બા હવે
ચાર
બસ એટલે રહેવા દો હવે બસ.
બા બા હવે બા.
મારી નાખ્યો છું.
બાવને બાવને બા ખાવા તો ને કર્યા છે.
આને છોડો આને. ઓવે આયો લઈને આવ્યો તો ના ના કીધું તો આયો લઈને આવ્યો.
મેં તમે છોડી હતી. આવો પેલે, આવો પેલે.
મેલ મેલ મેલ.
એ બા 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 એ બા, તમને એક વાત કહું,
લે આવો બા, લાવજો બા, એમ લાવજો બા, એ આલુ બા મને.
આવશે કુદાડો હવે.
આપણે એક એક છોડો તો.
હવે આવશે કુદાડો.
બા નહીં આવે.
લા ગાડી ગયેલા પૂછો.
તારે એમને તો એવા મારી કરો.
લો તમારા
તારી.
અલ્યા ભાળો ભાળો. હવે.